નમસ્કાર દર્શક મિત્રો, હું છું ધરમસિંહ મકવાણા. સમ્રાટ સમાચારમાં દરેક દર્શક મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીએ છીએ ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં અ, મારામારી અને ત્યારબાદ લૂંટ થઈ હોવાની ફરિયાદ તળાજા પોલીસ મથકમાં દાખલ થઈ છે. ત્યારે આ શું સમગ્ર મામલો શું છે, કોણ કોના દ્વારા ફરિયાદ કરવામાં આવી છે અને કોના કોના ઉપર અ, લૂંટ અને મારામારીના આક્ષેપ થયા છે, આવો જોઈએ તમામ વિગતો સાથે. તળાજા શહેરમાં રામપરા રોડ નજીકના વિસ્તારમાં ત્રણ વ્યક્તિએ એક વ્યક્તિ પર હુમલો કરી અને લૂંટ કરી હોવાના આરોપ સાથે તળાજા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ છે. આ બનાવની જાણવા મળતી માહિતી મુજબ પ્રાઇવેટ નોકરી કરતા વનરાજસિંહ ચંદુભા સરવૈયા, ઉંમર વર્ષ બેતાલીસ, રહે ગામ મૂળ શિરોડા, તાલુકો જેસરિયા, તળાજા પોલીસ મથકમાં એવા આરોપ સાથે ફરિયાદ નોંધાવી હતી કે પોતે પોતાનું મોટરસાયકલ ઓફ- સાયકલ લઈ ઓફિસથી ઘરે લઈને જતા હતા ત્યારે રામપરા રોડ નજીક આતાના ગલ્લા પાસે પહોંચતા આરોપીએ પોતાનું સ્કૂટી ફરિયાદી ઉપર નાખતા ફરિયાદીએ સ્કૂટી સીધી રીતે હાંકવાનું કહેતા આરોપીએ ગાળો આપી બેલ્ટ વડે ફરિયાદીને માથામાં તથા શરીરના ભાગે મૂંઢ તથા લોહિયાળ ઈજા પહોંચાડી હતી અને ગળામાં પહેરેલ સોનાના રુદ્રાક્ષની માળા કિંમત રૂપિયા નેવું હજારની લૂંટ કરી અને ફરાર થઈ ગયા હતા. આ બનાવમાં ફરિયાદીએ ફરિયાદી દ્વારા જુદા જુદા આરોપ સાથે ફરિયાદી પર અ, ફરિયાદ નોંધાવવામાં આવી છે. જે આરોપ આરોપીનું નામ જણાવી દઈએ તો નરેન્દ્રસિંહ પીરમદેવસિંહ ગોહિલ, રહે ત્રાપજ, તથા અગ્રાવત માસ્તર તથા અજાણ્યો ઈસમ સહિત કુલ ત્રણ વ્યક્તિ વિરુદ્ધ તળાજા પોલીસ મથકમાં ગુનો નોંધાયો છે.